માદારી વતન ઓગડ તાલુકાના ફતેપુરા ગામના નિકુલ જોશી અગ્નિવીર યુવાનું ફતેપુરા ગ્રામજનો દ્વારા ઉમળકા બેર ભવ્ય સ્વાગત કરાયું ઓગડ તાલુકાના ફતેપુરા ગામના નિકુલ જોશી જે હરદેવભાઈ ભીખાભાઈના પુત્ર છે તેમણે અગ્નિવીરની સાત મહિનાની તાલીમ સફળતાપૂર્વક પૂર્ણ કરી વતન પરત ફર્યા છે તેમની વતન વાપસી પર ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું નિકુલભાઈ જોશીના સ્વાગત માટે ગામના યુવાનો વડીલો અને મહિલાઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા આ પ્રસંગે યુવાનો દીકરીઓ મહિલાઓ ડીજેના તાલેદેશ ભક્તિના ગીતો પર જો

ફતેપુરા શિરવાડા ગામમાં આવ્યો ત્યાં મારું સામયું કર્યું અને મને ખૂબ ખૂબ આભાર પાઠવ્યો તેઓએ મારો આભાર પાઠવ્યો તે બદલ હું તેમને ખૂબ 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 અભિનંદન પાઠવું છું અને આપણા દેશના યુવાનો ગુજરાતના અને આપણા જેમ તે બનાસકાંઠાના આ આજુબાજુના બધા યુવાનો આ અગ્નિવિર યોજનામાં લાગે આર્મીમાં જોડાય અને દેશની સેવા કરે એ બદલ હું તેમને વિનંતી કરું છું અને તેઓ આગળ જશે તો આપણું ગુજરાતનું નામ પણ રોશન થશે જય હિન્દ